તો આની અંદર એક માસ્ક આવે છે એન્ડ એની અંદર છે ને ગાઈઝ, સીરમ પણ ઇન્ક્લુડ હોય છે. અંદર ઇન્ક્લુડ હોય છે સીરમ. 15 મિનિટ સુધી આને રાખવાનું છે, 15થી 20 મિનિટ. તો 15થી 20 મિનિટ પછી હું તમને રિવ્યુ. હેલો દોસ્તો, welcome back to my new vlog. Guys, vlog તો લઈને તમારી માટે હું નથી આવી, બટ આજે તમારા માટે એક સરસ મજાનો વિડીયો લઈને આવી છું. તો વિડીયોમાં હું તમને આજે એક પ્રોડક્ટનું વિશે રિવ્યૂ આપીશ કે પ્રોડક્ટ કેવું છે, કેમ કે અત્યારે મોસ્ટ ઓફ લોકો એ પ્રોડક્ટનો બહુ યુઝ કરી રહ્યા છે. તો એટલા માટે મને બી થયું કે હું પણ ટ્રાય કરું. કાલે હું ગઈ હતી બજારમાં, તો ત્યારે એ પ્રોડક્ટ મને દેખાયું, તો એટલા માટે હું લઈને આવી. અને એ પ્રોડક્ટ છે sheet mask, જે એલોવેરાનું sheet mask છે. તો બસ આનો હું તમને રિવ્યૂ આપીશ કે આ sheet mask કેવું છે એન્ડ એના ફાયદા કેવા છે એન્ડ એનાથી સ્કિન કેવી ગ્લો કરે છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. હું તમને એન્ડ સુધી આનો યુઝ કેવી રીતના કરવો એન્ડ કેટલા ટાઈમ સુધી રાખવું એ બધું જ હું તમને આમાં ડિટેલ્સમાં જણાવીશ. તો બસ આપણે હવે આ જે પ્રોડક્ટ છે ન્યુએસ્ટનું એલોવેરા sheet mask, તો આ જે sheet mask છે એને જે છે ફેસ ઉપર કરવાનું, જેને કારણ કે આના ઘણા બધા ફાયદા છે કે ઓઇલી સ્કિન હોય તો એ યુઝ કરે તો એના માટે પણ ફાયદાકારક રહે છે. તો બસ કંઈ નહીં, આપણે આનો યુઝ કરવો એ હું તમને બતાવું છું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. એન્ડ હા, જો તમે ચેનલ પર નવા હો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા એવા સારા એવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હું અહીંયા આનો યુઝ કરું છું. તો ગાઈઝ, બસ હવે આ જે પ્રોડક્ટ છે તો એને આપણે કટ કરીને આનો યુઝ કરીશું કે કેવી રીતના યુઝ કરવો. તો આની અંદર એક માસ્ક આવે છે એન્ડ એની અંદર છે ને ગાઈઝ, સીરમ પણ ઇન્ક્લુડ હોય છે. અંદર ઇન્ક્લુડ હોય છે સીરમ. તો તમે જોઈ શકો છો. આને કેવું છે કે તમારે અગર તમે લાવ્યા હોય ને તો એને છે ને તમારે ફ્રીજમાં જ મૂકી દેવું, જેથી કરીને ઠંડુ હોય ને તો એ સારી રીતના એ કરે છે. જોઈ શકો છો ગાઈઝ, આવી રીતનું આ માસ્ક છે જે બહુ જ, અરે બહુ જ ઓઇલી છે. જે આવે છે ને સીરમ, બહુ જ સીરમ છે, એટલે આને આપણે જોઈને લગાવવું પડશે. આંખો જો આવી રીતનું આવે છે તો એને લગાવવા માટે આવી રીતનું આને લગાવવું પડે છે. કમ્પ્લીટલી ગાઈઝ, આવી રીતના આને આપણે લગાવી શકાય છે. તમે જોઈ શકો. અરે વાવ, જોરદાર! મેં આને ફ્રીજમાં મૂકી દીધું હતું કાલનું ગાઈઝ, એટલા માટે એકદમ ઠંડુ લાગે છે. આવી રીતના આ માસ્ક હોય છે, જેને કેવું છે કે આ માસ્કને 15 મિનિટ સુધી લગાવી રાખવું પડે છે. બહુ સારું એવું ફીલ થાય છે. આ એલોવેરાનું છે. આવી રીતના આપણે લગાવી શકીએ છીએ ગાઈઝ આને. એક્ઝેક્ટ કેવું લાગી રહ્યું છે તો મને ખબર નથી, બટ સારું લાગે છે, ઠંડુ લાગે છે હો સુનિલ. એકદમ ઠંડુ છે.
ચિલ્ડ.
કારણ કે મેં ફ્રીજમાં મૂકી દીધું હતું કાલનું.
તો ગાઈઝ, આ છે ને આવી રીતના જે માસ્ક છે ને એ લગાવીને કમ્પ્લીટ એક્ઝેક્ટ આપણે છે ને 15 મિનિટ રાખવાનું હોય છે, 15થી 20 મિનિટ જ, એનાથી વધારે બી નહીં ને એનાથી ઓછો ટાઈમ પણ નહીં, કારણ કે અગર તમે જો વધારે ટાઈમ રાખી લો છો ને તો પછી એ જે સ્કીન સારી થઈ હોય છે ને એ બધા જે ડોટ્સ હોય છે એ બધા નીકળી આવે છે. અહીંયાથી રહી ગયું છે શાયદ. Okay, done, done, done. Okay guys, તો હવે આને છે ને આપણે આમને આમ 15 મિનિટ સુધી આને રાખવાનું છે, 15થી 20 મિનિટ. તો 15થી 20 મિનિટ પછી હું તમને રિવ્યૂ આપું. એન્ડ હા ગાઈઝ, તો હવે આ જે લગાવ્યું છે મારે તો 15-20 મિનિટ વેટ કરવાનો છે, તો હું થોડોક ટાઈમ તમારી સાથે વાત કરી લઉં. ગાઈઝ, તમને મારા વિડીયો જો સારા લાગતા હોય તો તમે એને લાઈક કરો, શેર કરો એન્ડ વધુને વધુ લોકોમાં વિડીયોને શેર કરો. કેવું લાગી રહ્યું છે કોમેન્ટમાં જણાવજો, કેમ કે મને તો બહુ જ અલગ અલગ લાગે છે. આમ લગાવવું થોડું ડિફિકલ્ટ લાગે છે, આમ ઠંડુ ઠંડુ લાગે છે. તો ગાઈઝ, બસ આપણે મળીએ 15 મિનિટ પછી, કેવું મારા ફેસ ઉપર ચેન્જીસ આવ્યો છે, કેવો ગ્લો આવ્યો છે હું તમને બતાવું. તો બસ તમે મારી વિડીયોને સારું લાગ્યો હોય તો લાઈક કરી દો. તો ગાઈઝ, બસ 15થી 20 મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે આને નીકાળી દઈશું. એન્ડ તમે સ્કિન પર તમને સાઇન દેખાઈ રહી હશે, જે એનો સીરમ હતી એના આગળ લીધે મારા ફેસ ઉપર સાઇન દેખાઈ રહી હશે તમને. તો બસ એને પછી આવી રીતના જે નીકાળીને 15થી 20 મિનિટ રાખવાનું. એન્ડ આને વોશ કરવાનું નથી, જેન્ટલ એને અહીંયાથી મસાજ કરીને આ જે સ્કીન છે એની અંદર સીરમને અંદર ઓબ્ઝર્વ કરવાની છે, જેથી કરીને તમારી સ્કીન ઉપર સારો એવો ગ્લો આવે. જો આવી રીતના મસાજ કરીશું ને એટલે ઓટોમેટિકલી જે સીરમ છે એ અંદર ઓબ્ઝર્વ થઈ જાય છે. એન્ડ તમે જોઈ શકો છો કે મારા ફેસમાં ગ્લો આવ્યો છે કે નથી આવ્યો, તો એ તમે મને કોમેન્ટમાં જણાવજો. તમે મારો ફેસ જોઈ શકો છો, કેવો આ છે રિવ્યૂ એ તમે જણાવજો. એન્ડ હા, હું આગળથી કેવા વિડીયો લાવું એ તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો, તો મને ખબર પડે કે હું તમારા માટે કેવા વિડીયો લાવી શકું છું. તમે કોમેન્ટ કરજો ગાઈઝ, તમે કોમેન્ટ નથી કરતા, તમે કોમેન્ટ કરશો તો મને ખબર પડશે. જ્યાં સુધી તમે કોમેન્ટ નહીં કરો તો મને શું ખબર પડે? ગમે તેવી સારી, નાની એવી, મોટી એવી, બટ તમે કોમેન્ટ કરો કે વિડીયો કેવો છે, કેવો નથી, એમાં કંઈ ચેન્જીસ લાવે જેવું છે તો હું ચેન્જીસ લાવીશ, એનો ટ્રાય કરીશ. તો બસ ગાઈઝ, આજના દિવસ માટે આટલું જ છે. તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ સુનિલ, શું કરવાનું?
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરો.